નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આપને ખ્યાલ જ હશે કે 15 ઓક્ટોબરથી આપણા સમગ્ર ભારત દેશની અંદર ફાર્મર રજિસ્ટ્રી પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યો છે, એટલે કે ખેડૂત આઈડી બનાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. અને આ ખેડૂત આઈડી સમગ્ર ભારત દેશની અંદર જેટલા પણ રાજ્યો છે એ તમામે તમામ રાજ્યના જે ખેડૂત મિત્રો છે એ ખેડૂત મિત્રોએ આ ખેડૂત આઈડી બનાવવાની છે. અને એમાંય ખાસ કરીને તો જે પીએમ કિસાન યોજના હેઠળ 2-2 હજાર રૂપિયાનો હપ્તો જે ખેડૂત મિત્રો મેળવે છે એમને તો ખાસ સરકારશ્રી દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે આ 2000નો હપ્તો ખેડૂત મિત્રો મેળવે છે, આવા જે ખેડૂત મિત્રો છે એમને આ ખેડૂત આઈડી 25 નવેમ્બર પહેલાં પહેલાં ખેડૂત આઈડી બનાવવાની રહેશે એવું એમણે જણાવ્યું છે. અને જો 25 નવેમ્બર પહેલાં પહેલાં જો ખેડૂત આઈડી આ ખેડૂત મિત્રો નહીં બનાવે તો એમને જે હવે નેક્સ્ટ જે આગળનો હપ્તો 19મો હપ્તો જે આવવાનો છે એ હપ્તો આવા ખેડૂત મિત્રોને નહીં મળે, જેમણે ખેડૂત આઈડી નહીં બનાવી હોય એવા ખેડૂત મિત્રોને. તો મિત્રો, ખેડૂત આઈડી બનાવવાને લઈ અને અત્યારે આપણને એક અગત્યની અપડેટ મળી છે અને એ અપડેટ આઈ ખેડૂત પોર્ટલ જે છે આપણા ગુજરાત રાજ્યનું, એની અંદર એક અપડેટ મૂકવામાં આવી છે. અને એ અપડેટની અંદર ખેડૂત આઈડી બનાવવાને લઈ અને ઘણી બધી માહિતી આપવામાં આવી છે. તો શું માહિતી આપવામાં આવી છે ખેડૂત આઈડીને લઈ અને શું એની અંદર જણાવવામાં આવ્યું છે એવી તમામ માહિતી મિત્રો આપણે આજના આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી જો વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતો રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, અત્યારે હું આઈ ખેડૂત જે પોર્ટલ છે ગુજરાત રાજ્યનું, એ આઈ ખેડૂત પોર્ટલ અહીંયા સર્ચ કરીને તમારી સામે બેઠો છું. હવે આપણે આ આઈ ખેડૂતનું જે પોર્ટલ છે એની અંદર જઈ એ આઈ ખેડૂતનું પોર્ટલ ઓપન કરી અને આપણે જોઈએ કે ખેડૂત આઈડી બનાવવાને લઈ અને શું અપડેટ આ પોર્ટલ પર મૂકવામાં આવી છે. તો આપણે એના પર ઓકે આપીએ.
હવે મિત્રો એના પર આપણે ઓકે આપ્યું. આ જે આઈ ખેડૂતનું પોર્ટલ છે એને આપણે ઓપન કર્યું તો જેવું આપણે ઓપન કર્યું ત્યાં તરત જ આપણને એક અહીંયા મેસેજ આપણને શો થઈ રહ્યો છે, એક પોસ્ટર આપણને અહીંયા શો થઈ રહ્યું છે. તો શું આ પોસ્ટરની અંદર જણાવવામાં આવ્યું છે એ હું તમને ઝૂમ કરીને જણાવી દઉં. તો અહીંયા મિત્રો સૌપ્રથમ તો ત્રણ વિભાગ જે છે એ ત્રણ વિભાગના નામ અહીંયા આપવામાં આવ્યા છે. જેમાં પ્રથમ વિભાગ છે મહેસૂલ વિભાગ, પછી કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ, પછી પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ. તો મિત્રો આ ત્રણ વિભાગના અહીંયા નામ લખવામાં આવ્યા છે અને આ નામ એટલા માટે લખવામાં આવ્યા છે કે જે આ ખેડૂત આઈ ડી બનાવવાની જે કામગીરી છે એ કામગીરી આ ત્રણેય વિભાગ સાથે મળી, સંયુક્ત રીતે સાથે મળીને આ ખેડૂત આઈ ડી બનાવવાની કામગીરી કરી રહ્યા છે. એટલે મિત્રો આ ત્રણેય વિભાગને અહીંયા લખવામાં આવ્યા છે, મહેસૂલ વિભાગ, કૃષિ વિભાગ અને પંચાયત વિભાગ. આ ત્રણેય વિભાગ સાથે મળીને આ ખેડૂત આઈ ડી બનાવવાની કામગીરી કરી રહ્યા છે. અને અહીંયા લખવામાં આવ્યું છે કે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ ફાર્મર રજિસ્ટ્રી. પછી વધુમાં અહીંયા જણાવવામાં આવ્યું છે આ પોસ્ટરની અંદર કે રાજ્યમાં ખેડૂતોને મળશે યુનિક ફાર્મર આઈડી. એટલે કે હવે દરેક રાજ્યના જે ખેડૂત મિત્રો છે એમને એક યુનિક ફાર્મર આઈડી મળશે, જેમાં આપણું આધાર કાર્ડ છે એવી રીતના ખેડૂત આઈડી કાર્ડ મળશે એવું જણાવવામાં આવ્યું છે પોસ્ટની અંદર. અને પછી જણાવવામાં આવ્યું છે કે ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને મળશે આંગળીના ટેરવે તેની તમામ જમીનની માલિકીની માહિતી. એટલે કે મિત્રો ભારત સરકાર અને ગુજરાત સરકારના આ સંયુક્ત પ્રયાસથી હવે જે ખેડૂત મિત્ર છે એમની જમીનની માહિતી એમને મેળવવી છે તો એ આંગળીના ટેરવે મિત્રો માહિતી મેળવી શકશે એમના જમીનની, જે ભારત સરકાર અને ગુજરાત સરકારના પ્રયાસથી. કારણ કે જે આ ખેડૂત આઈ ડી બની રહી છે એ ભારત સરકાર અને ગુજરાત સરકારના પ્રયાસથી બની રહી છે. પછી મિત્રો વધુમાં લખવામાં આવ્યું છે કે તમામ ખેતીવાડી અને ધિરાણ સંબંધી લાભો બનશે સરળ. એટલે કે જે આપણે ખેતીવાડીના જે કંઈ લાભો મળે છે, ધિરાણ મળે છે, એ બધા લાભો હવે સરળતાથી આપણને મળશે એવું પોસ્ટની અંદર જણાવવામાં આવ્યું છે. પછી મિત્રો જણાવવામાં આવ્યું છે કે રાજ્યમાં 15 ઓક્ટોબરથી શરૂ થઈ ખેડૂત નોંધણી. એટલે કે આ ખેડૂત આઈ ડી બનાવવાની કામગીરી છે એ 15 ઓક્ટોબરથી રાજ્યમાં શરૂ કરવામાં આવી છે. અને પછી જણાવવામાં આવ્યું છે કે ભારત સરકારે પીએમ કિસાનના આગામી ડિસેમ્બરના હપ્તા માટે ખેડૂત આઈડીની નોંધણી કરી અગત્યની.
એટલે કે મિત્રો, જે પીએમ કિસાન યોજના છે એ યોજનાનો જે આગામી 19મો હપ્તો જે હવે આવવાનો છે એ હપ્તો મેળવવા માટે આ ખેડૂત આઈ ડી છે એ સરકારશ્રીએ અગત્યની કરી છે. એટલે કે જો આ ખેડૂત આઈ ડી બનાવેલી નહીં હોય તો એમને આ જે ખેડૂત મિત્રો છે પીએમ કિસાન યોજનાના એમને 19મો હપ્તો નહીં મળે. પછી મિત્રો જણાવવામાં આવ્યું છે કે 25 નવેમ્બર પહેલાં પીએમ કિસાન લાભાર્થીએ કરાવવાની થશે નોંધણી. એટલે કે 25 નવેમ્બર આવે એના પહેલાં પહેલાં પીએમ કિસાનના જે લાભાર્થી મિત્રો છે, એટલે જે લાભાર્થી ખેડૂત મિત્રો છે એમને નોંધણી કરવાની રહેશે. પછી જણાવવામાં આવ્યું છે કે પોર્ટલ અને મોબાઈલ એપ્લિકેશનથી દરેક ગ્રામ પંચાયતમાં થશે નોંધણી. એટલે કે જે તમારા ગ્રામ પંચાયત છે એ ગ્રામ પંચાયતની અંદર પોર્ટલ અને મોબાઈલની એપ્લિકેશનથી આ ખેડૂત આઈ ડી બનશે દરેક ગ્રામ પંચાયતમાં. અને પછી લખવામાં આવ્યું છે કે ખેડૂતો જાતે પણ કરી શકશે નોંધણી. જો ખેડૂતને જાતે પોતાના મોબાઈલથી જો ખેડૂત આઈ ડી બનાવવી હોય તો એ પણ એ બનાવી શકશે. પછી મિત્રો વધુમાં લખવામાં આવ્યું છે કે રાજ્યના તમામ ખેડૂતોએ ખેડૂત આઈ ડીની નોંધણી કરવી ફરજિયાત. જે રાજ્ય છે એ રાજ્યના તમામ ખેડૂત મિત્રોએ ખેડૂત આઈ ડીની નોંધણી ફરજિયાત કરવી જોઈશે એવું પોસ્ટની અંદર જણાવવામાં આવ્યું છે. પછી જણાવવામાં આવ્યું છે કે ખોટી નોંધણી થશે રદ. જો કોઈ ખેડૂત મિત્રએ ખોટી નોંધણી કરી હશે, જેમની જમીન જે છે એ એમની જમીન નહીં હોય અને બીજો કોઈ સર્વે નંબર અંદર એડ થઈ ગયો હશે, તો એવી જે ખેડૂત નોંધણી છે, જે ખેડૂત આઈ ડી બનાવેલી છે એ રદ થશે. પછી મિત્રો વધુમાં લખવામાં આવ્યું છે કે વધુ માહિતી માટે તાલુકાના મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારીશ્રી, જે તે ગામના તલાટી કમ મંત્રીશ્રી, ગામ સેવકશ્રીનો સંપર્ક કરશો. એટલે મિત્રો ખેડૂત આઈ ડી જો બનાવવી હોય તમારે અને તમારે ખેડૂત આઈ ડી બનાવવાની જો તમારી પાસે માહિતી ના હોય તો તમે તમારા જે તાલુકો છે એ તાલુકાના મામલતદારશ્રીનો સંપર્ક કરી શકો છો, તાલુકા વિકાસ અધિકારીશ્રીનો સંપર્ક કરી શકો છો, જે તે ગામના તમારા ગામના જે તલાટી કમ મંત્રી હોય એમનો તમે સંપર્ક કરી શકો છો અને ગ્રામ સેવકનો પણ સંપર્ક તમે કરી શકો છો. તો મિત્રો આ જે પોસ્ટ અહીંયા મૂકવામાં આવ્યું છે એ પોસ્ટની અંદર જણાવવામાં આવ્યું છે કે જે પીએમ કિસાન યોજનાના લાભાર્થી મિત્રો છે એ 25 નવેમ્બર પહેલાં ખેડૂત આઈ ડી બનાવી લેજો, નહીંતર આગામી જે 19મો હપ્તો હવે આવવાનો છે ડિસેમ્બર માસમાં, એ 19મો હપ્તો ખેડૂતોને નહીં મળે અને 19મો હપ્તો મેળવવા માટે આ ખેડૂત આઈ ડી છે એ અગત્યની બનાવી દેવામાં આવી છે. અને ખેડૂતો જાતે નોંધણી કરી શકશે, પછી ખોટી નોંધણી રદ થશે, આવી તમામ માહિતી મિત્રો આ પોસ્ટની અંદર મૂકવામાં આવી છે. તો મિત્રો તમે પણ જો ખેડૂત આઈ ડી હજુ સુધી ન બનાવી હોય તો મિત્રો બનાવી દેજો. અને જો તમને ખેડૂત આઈડીની જો માહિતી ન હોય તો તમે તમારા જે તલાટી કમ મંત્રી છે એમનો પણ તમે સંપર્ક કરી શકો છો અને મામલતદારશ્રીનો, પછી તાલુકા વિકાસ અધિકારીનો પણ સંપર્ક કરી અને તમે મિત્રો આ ખેડૂત આઈ ડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. તો મિત્રો આજના વિડીયાને આપણે અહીંયા પૂર્ણ કરીએ. આજનો વીડિયો આપને કેવો લાગ્યો? જો આજનો વીડિયો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી જો વીડિયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.